સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન કલ્પસૂત્ર અંગે છે અને તમે એ પણ પૂછ્યું કે ભગવાન મહાવીર જન્મ કલ્યાણક ચૈત્ર સુદ તેરસના છે, તો પર્યુષણમાં ભગવાન મહાવીરના ભવો અને મહાવીર જયંતિ કેમ ઉજવાય છે? આનો જવાબ ઇતિહાસ તપાસતા મળે એમ છે. મૂળ હેતુ તો જીવને ગમે તેમ કરી સદ્ધર્મ અભિમુખ કરવાનો છે. પર્યુષણમાં જ્ઞાતિના અને ઘરના લગભગ બધા જ કે ઘણા ખરા સભ્યો લાભ લઈ શકે એમ હોય છે અને આ અવસરમાં રોચક બોધ અપાય તો બહુજન સમાજને સહેલાઈથી લાભ થવાનો સંભવ છે. સિદ્ધાંત બોધ કરતાં ઉપદેશ બોધ વધારે અસરકારક હોય છે. કલ્પસૂત્ર એ દશાશ્રુત સ્કંદનું આઠમું અધ્યયન છે. આચાર્ય શ્રી ભદ્રબાહુ સ્વામીએ પ્રત્યાખ્યાન પ્રવાદ નામના નવમા પર્વમાંથી માહિતી તારવી આ દશાશ્રુત સ્કંદના આઠમા અધ્યયન રૂપે મૂકેલ છે. આની રચના આજથી લગભગ બે હજાર બસો પચાસ વર્ષ પૂર્વે થઈ. શ્વેતાંબર જૈન માન્ય આગમ ગ્રંથોમાં છ છેદ સૂત્રોમાં દશાશ્રુત સ્કંદ નામનું આ ચોથું છેદ સૂત્ર છે. પર્યુષણ પર્વ દરમિયાન આ ગ્રંથનું વાંચન થતું હોવાથી તેને પર્યુષણા કલ્પસૂત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. કલ્પસૂત્રના પ્રથમ ભાગમાં શ્રમણ ભગવાન મહાવીરના ચ્યવન, જન્મ, દીક્ષા, કેવળ જ્ઞાન અને મોક્ષનું વિસ્તારપૂર્વક વર્ણન છે. ભગવાન મહાવીરના ચરિત્ર પછી ભગવાન પાર્શ્વનાથ, ભગવાન નેમિનાથ અને ભગવાન ઋષભદેવ તથા અન્ય તીર્થંકરોના ચરિત્રો પણ છે. બીજા ભાગમાં સ્થવિરાવલીમાં સ્થવિરોના ગણ, શાખા અને કુળોનો ઉલ્લેખ છે. ત્રીજા ભાગમાં સાધુ સમાચરી, સાધુઓ માટેના આચરણના નિયમોનું વિવેચન છે. કલ્પ એટલે આચાર. અનેક આચાર્યો જેવા કે જીનપ્રભ, ધર્મસાગર, વિનય વિજયજી, સમયસુંદર, રત્નસાગર, સંઘ વિજય અને લક્ષ્મી વલ્લભ વગેરે આ કલ્પસૂત્ર પર ટીકાઓ રચી છે. પરંપરા અનુસાર જૈન આગમોની અંતિમ વલ્લભી વાતના વિક્રમ સંવત નવસો એંશી ઈસવીસન એક હજાર છત્રીસમાં થઈ તે વખતે આચાર્ય દેવર્ધિ ગણિ ક્ષમાશ્રમણે જીનચરિત, સ્થવિરાવલી અને સમાચરી એ ત્રણેય ભાગોને કલ્પસૂત્ર એવા એક શીર્ષકથી એક જ ગ્રંથમાં ગોઠવ્યા. આખું કલ્પસૂત્ર બારસો ને સોળ શ્લોકમાં રચાયેલું છે. આથી જૈનોમાં તે બારસા સૂત્ર તરીકે પણ જાણીતું છે. પહેલાં આ સૂત્ર સભામાં વાંચવામાં આવતું ન હતું, ફક્ત સાધુઓ જ શ્રવણ કરતા. પરંતુ વિક્રમ સંવત પાંચસો ત્રેવીસ ઈસવીસન ચારસો સડસઠમાં આનંદપુરના રાજા ધ્રુવસેનના સેનાગંજ નામે પુત્રના અકાળ અવસાન પછી રાજાને શોકમુક્ત કરવા અર્થે આ સૂત્રના વાંચનની શરૂઆત થઈ. ગુજરાતમાં વડનગરમાં આ પરંપરા સૌ પ્રથમ શરૂ થઈ. કલ્પસૂત્ર એ સ્વતંત્ર ગ્રંથ નથી, પરંતુ ગ્રંથનો એક ભાગ થયો. કલ્પસૂત્રના સળંગ વાંચન બધાને હાંસલ ન પણ થાય તે અર્થે પર્યુષણના છેલ્લા દિવસે સમગ્ર બારસા સૂત્રના શ્લોકો વાંચવામાં આવે છે.
જૈનોના આઠ દિવસ પર્યુષણ પર્વ દરમિયાન મહોત્સવમાં જૈન સાધુઓ લોકો સમક્ષ આ પુસ્તકનું વાંચન અને વર્ણન કરે છે. અમુક સ્થળે એમ પણ મનાય છે કે આ ધર્મગ્રંથ ફક્ત સાધુઓ જ વાંચી શકે. પર્યુષણ તહેવારના પાંચમા દિવસે મહાવીર જન્મ વાંચન કરી ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે માતા ત્રિશલાના ચૌદ સપના બતાવાય છે. વાંચનમાં પ્રભુ મહાવીર સ્વામીના નયસારના ભવમાં સમકિત પ્રાપ્તિ પછીના મુખ્ય સત્યાવીસ જન્મની વાતો કરવામાં આવે છે. જોકે અમુક મત પ્રમાણે કલ્પસૂત્રનું વાંચન ફક્ત સાધુ જ કરી શકે અને સાધ્વી પણ નહીં, શ્રાવક શ્રાવિકા તો નહીં જ, પણ ભગવાન મહાવીરના મુખ્ય સત્યાવીસ ભવો વાંચતા, વિચારતા, સાંભળતા અને મનન કરતા ઉત્તમ બોધ હાંસલ થાય છે અને આત્માના છ પદની પણ શ્રદ્ધા વધે. તેથી કરીને ભગવાન મહાવીરનું ચરિત્ર શ્રી ત્રિષષ્ટિ શલાકા પુરુષ ચરિત્રમાંથી શ્રાવકને વાંચવામાં હરકત જણાતી નથી. જૈન શાસનના મહાન જ્યોતિર્ધર કલિકાલ સર્વજ્ઞ આચાર્ય શ્રી હેમચંદ્રાચાર્ય મહારાજે મહાકાવ્ય રૂપે લખેલ છે. ગુજરાતી અનુવાદ પણ પ્રાપ્ય છે. છત્રીસ હજાર શ્લોકમાં પથરાયેલા મહાગ્રંથમાં દસ પર્વોમાં ચોવીસ તીર્થંકર દેવ, બાર ચક્રવર્તી, નવ વાસુદેવ, નવ બલદેવ, નવ પ્રતિવાસુદેવ એમ એકંદરે ત્રેસઠ શલાકા પુરુષોના પૂર્વભવો તથા જીવન ચરિત્ર આલેખવામાં આવ્યા છે. ઇતિહાસ, ઉપદેશ, દ્રવ્યાનુયોગ, ધર્મકથાનુયોગ, ચરણકરણ અનુયોગ અને કર્મશાસ્ત્ર આ ગ્રંથમાં ઠામ ઠામ સંગ્રહેલ છે. જૈન દર્શનની શૈલીમાં ચાર વિભાગો કરવામાં આવ્યા છે: દ્રવ્યાનુયોગ, કથાનુયોગ, ગણિત અનુયોગ અને ચરણકરણ અનુયોગ. દ્રવ્યાનુયોગમાં વસ્તુનું મૂળ સ્વરૂપ તેનું જ્ઞાન આવે. જીવ સંબંધી, છ દ્રવ્યો સંબંધી, કર્મ સંબંધી વિચાર, વસ્તુની ઉત્પત્તિ, સ્થિતિ, નાશ વગેરેનો તાત્વિક બોધ એ લંબાણપૂર્વક પીરસવામાં આવ્યો છે. આ અનુયોગ બહુજન સમાજમાં સમજવો અઘરો પડે. કથાનુયોગમાં મહાત્મા પુરુષોના જીવન ચરિત્રો અને તે દ્વારા ઉપદેશ બોધ સહેલાઈથી આપવામાં આવે છે. ગણિત અનુયોગ એ ત્રીજો અનુયોગ છે. ગણતરીનો વિષય એટલે કે ક્ષેત્રના માપ, જ્યોતિષ ચક્રનું વિસ્તૃત વર્ણન અને ગણિતનો તેમાં સમાવેશ છે. કરણ ચરણ અનુયોગમાં ચરણ સિત્તરી અને કરણ સિત્તરીનું વિસ્તૃત વર્ણન બતાવેલ છે. મૂળમાં ઉપદેશ બોધ પરિણમે કે સિદ્ધાંત બોધ સહેજે સહેજે આત્મસાત થાય. વળી જૈન દર્શનની વિશેષતા એ છે કે તે ધર્મના પ્રણેતા સ્વયં તીર્થંકર પણ કર્મના અટળ નિયમથી બાકાત નથી. અન્ય દર્શન જેમ ફક્ત વખાણ જ નહીં, અહીં ભૂતકાળના ગુનાઓ પણ સ્પષ્ટ વર્ણવ્યા છે અને તેનું ફળ પણ ભોગવવું પડે તે અંગે બોધ છે. ભગવાન મહાવીરના જીવન અંગે ઊંડા વિચારે એ સમજાય કે શરીર એ જ વેદનાની મૂર્તિ છે. જે વેદના પૂર્વે સુદૃઢ બંધથી જીવે બંધન કરી છે તે વેદના ઉદય સંપ્રાપ્ત થતા ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કે સ્વયં જિનેન્દ્ર પણ તે રોકવાને સમર્થ નથી. તેનો ઉદય જીવે વેદવો જ જોઈએ.
અજ્ઞાન દ્રષ્ટિ જીવો ખેદથી વેદે તો કે તે વેદના ઘટી જતી નથી કે જતી રહેતી નથી, અને સત્ય દ્રષ્ટિવાન જીવો શાંત ભાવે વેદે તો તે તે વેદના વધી જતી નથી, પણ નવીન બંધનો હેતુ થતી નથી. પૂર્વની બળવાન દેજરા થાય છે. આત્માર્થીને એ જ કર્તવ્ય છે. હું શરીર નથી પણ તેથી ભિન્ન એવો જ્ઞાયક આત્મા છું, તેમ નિત્ય શાશ્વત છું. આ વેદના માત્ર પૂર્વકર્મની છે, પણ મારું સ્વરૂપ નાશ કરવાને તે સમર્થ નથી, માટે મારે ખેદ કર્તવ્ય નથી એમ આત્માર્થીનું અનુપ્રેક્ષણ હોય છે એમ કૃપાળુદેવે બોધ્યું છે. અશરણ અનુપ્રેક્ષામાં પણ કૃપાળુદેવે બોધ્યું કે આ સંસારમાં કોઈ દેવ, દાનવ, ઇન્દ્ર, મનુષ્ય એવા નથી કે જેના ઉપર યમ રાજાની ફાંસી પડી ન હોય. મૃત્યુને વશ થતાં કોઈ આશરો નથી. આયુષ પૂર્ણ થવાના કાળમાં ઇન્દ્રનું પણ પતન ક્ષણ માત્રમાં થઈ જાય છે. ત્યાં પણ કોઈ શરણ નથી. આ સંસારમાં પૂર્વે અનંતાનંત પુરુષો પ્રલયને પ્રાપ્ત થયા છે. કોઈ શરણ છે? કોઈ એવા ઔષધ, મંત્ર, યંત્ર અથવા દેવ, દાનવ નથી કે જે ક્ષણ માત્ર કાળથી રક્ષા કરે. જો કોઈ દેવ, દેવી, વૈદ, મંત્ર, તંત્રાદિક એક મનુષ્યની રક્ષા કરાત તો મનુષ્ય અક્ષય થઈ જાત. જે કાળને કરોડો ઉપાયથી પણ ઇન્દ્ર જેવા ન રોકી શક્યા તેને બાપડું માણસ જાત તે શું રોકશે? મંત્ર, તંત્ર, ઔષધ નહીં જેથી પાપ પલાય, વીતરાગ વાણી વિના અવર ન કોઈ ઉપાય. વચનામૃત પંદર બીજી કડી. પ્રબળ કર્મનો ઉદય થતાં એકે ઉપાય કામ નથી આવતો. અમૃત વિષ થઈ પરિણમે છે, તણખલું પણ શસ્ત્ર થઈ પરિણમે છે, પોતાના વાલા મિત્ર પણ વેરી થઈ પરિણમે છે. અશુભના પ્રબળ ઉદયના વશથી બુદ્ધિ વિપરીત થઈ પોતે પોતાનો જ ઘાત કરે છે. જ્યારે શુભ કર્મનો ઉદય થાય છે ત્યારે મૂર્ખને પણ પ્રબળ બુદ્ધિ ઉપજે છે, વેરી પણ મિત્ર થઈ જાય છે, વિષ પણ અમૃત રૂપે પરિણમે છે. જ્યારે પુણ્યનો ઉદય થાય ત્યારે સમસ્ત ઉપદ્રવકારી વસ્તુઓ નાના પ્રકારના સુખ કરવાવાળી થાય છે. તે પુણ્યકર્મનો પ્રભાવ છે. ભગવાન મહાવીરના સત્યાવીસ ભવો જોતા જીવ કર્મ લીધે કઈ કઈ જગ્યાએ રખડે છે, કેવા કેવા દુઃખો સહન કરે છે અને સવળીએ ચડતા જીવ કર્મ ખપાવે છે અને છેલ્લે સ્વપર કલ્યાણને અર્થે અવતરી જીવ શાશ્વત સુખ પામે છે. જગતને સન્માર્ગનો બોધ આપી સાદી અનંત અનંત સમાધિ સુખમાં બિરાજમાન થાય છે. પોતે તરે બીજાને તારે તીર્થંકર સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.